Everyone, good morning, welcome back to my new vlog. કેમ છો બધા? હોપ કે તમે બધા જ મજામાં હશો. તો ગાઈઝ, અત્યારે અમે લોકો જઈ રહ્યા છે ગાડી લેવા માટે. ફાઇનલી આજે અમારી કાર આવી જવાની છે અને બહુ જ એક્સાઇટેડ છે અમે બધા જ. જો કે થયું એવું કે અમારે લોકોને થોડું વહેલું નીકળવાનું તો 11 વાગે, બટ અત્યારે છે ને 12 વાગવા આવી ગયા છે અને અત્યારે અમે લોકો નીકળ્યા છે. એમ કહું ને કે ગાડીમાં જ બધું હેરસ્ટાઈલ ને બધું કર્યું છે, તો એવું જ કંઈક. તો એક ઉબેર મોકલી દીધી છે આગળ, જેમાં મમ્મીને બધા જ નીકળી ગયા છે. અહીંયા અમે ગાડીમાં હેતલબેન, સચિનભાઈ, ભવ્ય, નિકેશ અને બચ્ચા પાર્ટી છે, તો બધાને મળાવી લઉં. Hello, good morning, good morning,
Hello, good morning.
Hi, good morning.
good morning. આ જો સ્ટાઇલિશ બોય મસ્ત હેરસ્ટાઈલ કરાવીને આવી ગયા છે, બરાબર?
અડધું તો એટલે મોડું થઈ ગયું.
ના, તોય બિચારા વહેલા આવી ગયા. અને એક ભવ્યના લીધે હું આવી ગઈ હતી ને, તોય ભવ્ય નતો આવ્યો.
ભવ્યન રિંગટોન જબરી છે.
હાય નિશિવ.
એન ટાઈમે ઓફિસમાં જતો રહ્યો.
હા નિશિવ, સ્ટેરિંગ ગાડી ચલાવે તું? વાવ, ચલાવ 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 ચલાવ.
So guys, finally the wait is over.
Yes, અને ફાઇનલી નિકેશની કાર આવી જશે, બરાબર? અને અમે લોકો ફટાફટ પહોંચીએ છીએ. ફોટોગ્રાફર પણ પહોંચી ગયા છે, મમ્મીને લોકો પણ પહોંચી ગયા છે, તો ફટાફટ પહોંચીએ. અને આજનો વ્લોગ તમને લોકોને બહુ જ ગમવાનો છે. એની સાથે સાથે તમારે લોકોને કોમેન્ટ કરવાની છે કે અમારા લોકોની ગાડી તમને લોકોને કેવી લાગી, એટલે તો ભૂલતા જ નહીં. અને વિડીયોને લાઇક અત્યારે કરી દેજો, કેમ કે પછી વ્લોગ જોવામાં ના જોવામાં તમે લોકો લાઇક કરવાનું ભૂલી જાઓ છો, કેમ કે વ્યૂઝ બહુ બધા હોય છે પણ લાઇક બહુ જ ઓછી હોય છે. તો બસ ફટાફટ પહોંચીએ આપણે શોરૂમ ઉપર.
ખુશીબેન, કેવું ફીલ થાય છે?
એક્સાઇટેડ જ હોઈએ ને યાર. બાય બેટા.
સો ગાઈસ, ફાઇનલી અમે પહોંચી ગયા છે.
યસ, આવી જાઓ, આવી જાઓ, તમને વાગશે નહીં તો પાછું. નિશુ કાં છે આપણી ગાડી?
અને નિશુની ખુશી જુઓ. નિશુ, એ નિશુ, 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 હાય.
આવ નિશુ, આવ. હાય કર દે પહેલા, અહીંયા હાય કર દે. આપણે શું લેવા આવ્યા છીએ?
તારા કઈ ગાડી લેવાની?
કોને લેવાની નવી ગાડી? અને ચલાવશે કોણ? નિશુ ચલાવશે કોણ?
નિશુને ખુશીનો પાર નહીં.
હો, એને તો અમારે છે ને કેવું મારા જેવું છે, હરખ બહુ હોય, હરખ બહુ હોય.
એક્સાઇટેડ બહુ થઈ જાય છે. આના હીરો જોવા.
યસ, જો અમે બધા પહોંચી ગયા છે.
કેવા લાગી રહ્યા, કોમેન્ટ કરજો.
એમ તો ફાઇનલ લાગે છે.
બહુ મસ્ત લાગે છે.
નિશુ જો આજે નિશુને ટપોરી બનાવી દીધો છે.
નિશુ, શું કહીશ તું? તાર ભાષામાં કંઈક કહી દે.
કહી દે કે મારી નવી ગાડી કેવી લાગી એમ કે છે નિશુ.
નિશુ,
કઈ બોલવું જ નહીં એને.
નિશુના ખુશ બહુ થઈ ગયો છે.
હા,
અને અહીંયા આપણા અંકુશભાઈ આવી ગયા છે.
અંકુશભાઈ હાઈ કર દો. મોટા માણસો આવ્યા છે અમારી ફોટોગ્રાફી વિડીયોગ્રાફી કરવા માટે. હે, હાઇટમાં નહીં, હવે હાઇટમાં તમે મારા કરતાં મોટા નહીં, કામમાં મારા કરતાં તો બહુ જ મોટા છો.
હાઈટમાં મોટા ગણી.
તો હા, એ છે. ગાઈસ, ફાઇનલી અમે લોકો પહોંચી ગયા છે અમારી મસ્ત મજાની કાર લેવા માટે, બરાબર? અને બહુ જ એક્સાઇટેડ છે નિશુ તો બહુ જ. નિશુ, આપણી ગાડી ક્યાં છે બતાવી તો. ચલ તો, ચલો બતાવો, ચલો ચલો, નહીં, ચલો ચલો, ફટાફટ ફટાફટ ફટાફટ.
પછી નિશુ શું કરશે આમાં? નિશુ શું કરશે? શું કરશે? ગાડી કેવી રીતે બતાવવાની? આમ તો જો મારે સામું. No smile Nishu, no smile. Okay, bye Nishu, bye. So guys, અમારા પહેલાંથી મમ્મી અને એ લોકો નીકળી ગયા છે ઉબેરમાં, because મારે લેટ થઈ ગયું હતું, પણ હજુ સુધી એ લોકો નહીં પહોંચે. અમે એની પહેલાં પહોંચી ગયા છે. વિડીયોગ્રાફીને એવું સ્ટાર્ટ કરવાનું છે. બધું જ તમને જોવા મળવાનું છે વ્લોગની અંદર, એટલે વ્લોગ મિસ ના કરતા અને એન્જોય કરજો.
फिर दिल के रास्तों पे तेरी आहट जो हुई, हर धड़कन जश्न में है इनायत जो हुई। तेरी बातों की प्यारी सी मीठी सी खुशबू मैं लेके साथ में मुस्कुराता सा, नींदों से ख्वाबों से मिलता हूँ मैं तो रात में। चांद भी वही है, वही है सितारे, तेरे बाद फीके फीके लगते हैं सारे। आजा लेके तू सवेरे कर जा दूर ये अंधेरे, तेरी दूरी तड़पावे सोने तेरे बिन।
ये बताएं कैसे तुमको ये समझाएं, दर्द दिल का हाल क्या है, कैसे तुमको ये बतलाएं, कैसे तुमको ये बताएं, कैसे तुमको ये समझाएं, दर्द दिल का हाल क्या है, कैसे तुमको ये बतलाएं।
में जादू रे।
मैं तो तुझे मिलके जी उठी हूँ, तेरी धड़कन में छुपी हूँ, मेरा मुझ में कुछ नहीं, सब तेरा, सब तेरा।
હોળી રમવાની હોળી.
હા, કંકુથી હોળી રમીશું.
જોજે.
આજે હેતલબેનને બી હોળી રમાડ્યા છે.
હજુ હવે નવરાત્રી આવી, હોળી બસ હોળી જ હોળી.
આપણે 24 કલાક હોળી જ ચાલે નહીં? આજે ભીમ અગિયારસની ખુશીમાં આજે બધા હોળી રમીએ,
હા, એવું છે. આજે ભીમ અગિયારસ એમ? વાહ.
એટલે એ ખુશીમાં હોળી રમ.
હોય તો એવું બધું યાદ જ ના આવે.
અમને બી યાદ નતું, પણ સવાર સવારમાં યાદ આવી કે આજે ભીમ અગિયારસ.
હા, ગાડી લેવા જવાનું હતું એટલે યાદ આવ્યું એમ.
ગાડી લેવાની ખુશીમાં યાદ આવે.
નિકેશ કુમાર જો
અરે હાથ ચમ બગાડે?
આમ મસ્ત આમ લાગે ને કંકોડા, એટલે એવું કોકને લાગે કે મહેંદી મહેંદી મૂકી છે, લાલ લાલ મહેંદી મૂકી દીધી છે.
નિકેશ કુમાર તૈયાર થઈ ગયા જો.
હા, એ તો સમજાવે છે અંદર હું હું આવે ગાડીમાં, ચમનું ચલાવવાની,
નિકેશ કુમાર જો.
પછી પેલા દિવસના જેમ સચિનભાઈ એવું કહેશે, જો લાલ પીળો પોપટ આવ્યો.
મ્યુઝિક સિસ્ટમ ચેમની વાગે, પછી હવા કેમની ભરાવાની ટાયરમાં, એવું બધું.
સાચી વાત. ઉપરનું પેલું સનરૂફનું કઈ રીતે ખુલશે એ આખું સમજાય.
હા, એ ભાઈબંધ, એ નવી ગાડી ક્યાં? હે,
કોની છે? નિશુ, સ્માઈલ.
કોની ગાડી છે?
નિશુ, નિશુ, આમ કરો.
ગાડી કોની? એ આજ સવારમાં ન્યૂઝમાં આવતું હતું કે Khushi Prajapati જે ઇન્ફ્લુએન્સર છે ઇન્સ્ટાગ્રામને, આજે વહેલા ઉઠ્યા.
ના, સોરી, આજે હું તોય આજે વહેલી નહીં ઉઠી.
અરે એવો આવતું હતું ન્યૂઝમાં, ન્યૂઝમાં આવતું હતું.
જો કે ઉઠી ગઈ હતી, 6 વાગે ઉઠી હતી, પણ થોડું લેટ આવવાનું હતું એટલે પડી રહી હતી.
હા, એટલે ન્યૂઝમાં આવતું હતું સવાર સવારમાં.
ઉઠીને ક્વિક ક્વિક.
મેં કીધું આ સૂરજ કહું ભૂલથી આડો અવડો ઉઠી ગયો લાગે.
જો સાંભળો, હું તમને એક વાત કહું, મારે કંઈ પણ હોય, બરાબર, હું વહેલી ઉઠી ના ઉઠી એને કોઈ લેવા દેવા નહીં, હું વહેલું કામ કરવાની એને કોઈ લેવા દેવા નહીં, પણ સૌથી છેલ્લી હું જ તૈયાર થઈ. પણ આઈ તો પહેલી હું જ, આઈ બી પહેલી હું જ.
કેવી રીતે આજ તો બ્યુટી પાર્લરવાળા ગાડીમાં તૈયાર કર્યા.
હા, ગાડીમાં હેરસ્ટાઈલ કરી છે, ગાડીમાં બેસી
કાર હેરસ્ટાઈલ, જો કાર હેરસ્ટાઈલ આવી હોય.
નામ પાડ લેવાનું. હે.
ગાઈસ, ફાઇનલી અમારી લોકોની ગાડી આવી ગઈ છે ને અમે લોકો બેસી ગયા છે ગાડીમાં. નિકેશ, કેવી ફિલિંગ છે?
અરે ગજબ. Thank you, thank you.
Congratulations. Hello Nishiv, કેવી લાગે નવી કાર? મસ્ત. પપ્પા, કેવી લાગી ગાડી?
બહુ સરસ છે.
બહુ જ ફાઇન છે ને?
હા,
અરે નિશુ રેને યાર.
શું કહેશો તમે?
બસ આમ આમ પ્રગતિ કરો, સુખી રહો,
Thank you so much, thank you. તમારા બધાના આશીર્વાદ. શું કહેવું નિકેશ?
એ તો કાયમ રહેશે બેટા.
હા, એ તો છે જ ને.
Thank you so much, thank you.
Congratulation બંને.
Hello, કેવી લાગી?
Hello, બહુ મસ્ત છે, બહુ સરસ છે.
અમે છે ને થોડા કહેવાય ને આમ શું કહેવાય, થોડા આના શું કહેવાય, આપણે જે રીતે બેઠા છે આના દબાઈ દબાઈને બેઠા છે.
દબાઈ દબાઈને બેઠા છીએ.
યસ, પણ એમ કે ભાઈ ચલો ફર્સ્ટ ટાઈમ બેઠા છે ને તો કારમાં મસ્ત આવી રીતે જ બેસીને જઈએ.
બેસી જઈએ.
યસ, તો શું કહીશ રચિતા?
નેક્સ્ટ ગાડી મર્સિડીઝ આવે એવી ભગવાનને પ્રાર્થના કરીએ.
Thank you so much. હું તો એમ કહેતી હતી પેલા લોકો કે નિકુ આંટો મારવા ગયો છે કે અમારે થોડી
એટલે સીટ બેલ્ટ કોને નથી પહેર્યો?
ના,
પહેરવાનો હોય સીટ બેલ્ટ.
પાછળ બી આમાં તો કમ્પલસરી છે.
પણ હવે પાછળ પહેરી બી કઈ રીતે અમે લોકો?
એ હે ના ભાઈ, પોસિબલ જ નહીં બકા.
તો આવું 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 વાગશે નહીં તો.
પાછળ બી કમ્પલસરી છે સીટ બેલ્ટ પહેરવાનું. ભલે વાગતું હવે વાગવા દો, નવી ગાડી છે બરાબર, તો આટલું સહન કરી લઈશું નિકેશ.
કેમ કે પોસિબલ જ નહીં.
કરો તાર, બીજું શું?
ઓકે, તમને કેવું લાગે છે આ નવી નવી ગાડી ચલાવીને?
બહુ સુપર.
ઓકે ગાઈસ, ચલો પહોંચીએ મંદિરે પહેલાં. ગાઈઝ, અત્યારે પહોંચી ગયા છે ઘરે, કપડાં વપડા ચેન્જ કરી લીધા છે, ફ્રેશ થઈ ગયા છે અને ફટાફટ જમીને નીકળવાનું છે પાલોદર દર્શન કરવા માટે જોગણી માતાએ. તો એ બધું તમને નેક્સ્ટ વ્લોગમાં જોવા મળશે. તો આ વ્લોગ તમને કેવો લાગ્યો જરૂરથી કોમેન્ટ કરજો, લાઇક, કમેન્ટ અને શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય હજુ સુધી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી દો. મળીએ સરસ મજાના વ્લોગની સાથે, ત્યાં સુધી બાય, હરે કૃષ્ણ.